ઓલા બે માણા દેખાય?
એ હા, ઓલા બેઠા ઈ ને?
હા, ઈ એ ભાઈને એક ઝાપટ મારતો આવું.
હા. એ તારો ડોહો ધોઈ નાખશે, કોઈના સારા કરવા નો જવાય.
લાગી શરત?
લાગી શરત.
હા તો જોઈએ, હાલ જોઈએ આપણે.
તું નક્કી માર ખાઈને આવવાનો છો.
હા બગા,
એટલે આપણે કોણ ભગો?
એ તો ભગો નહીં નથી.
હું થોડો ભગો છું.
સોરી સોરી ભાઈ, સોરી સોરી. કેમ પણ મારી આવો કે નહીં?
ગજબ નું હતું પણ એ તને છોકરો સમજીને જવા દીધો.
તમને એવું લાગે બાકી હું ન મારી શકે તેમ?
મોજ મારી હતી ને કોક ધોઈ નાખે.
ઓલા શરતના સો રૂપિયા
હજી બે મારી પછી ત્રણસો ભેગા આપી દઉં, જો પછી તને નો માર ખાઈને આવ્યો તો.
એવું લાગી શરત?
હા, લાગી શરત.
હજી એક મારી આવું બોલો.
મારી આઈ જા. હવે તો તું નક્કી માર ખાઈને આવવાનો.
લાગી શરત. બસો બસો ની ને ફાઈનલ ભેગા ત્રણસો તો હેવા મારે.
બસો બસો ની ફાઈનલ. ત્રણસો ભેગા આપી દઉં, ત્રણસો ની.
હાલો જોઈએ જોઈએ આપણે જોઈએ. પેલા ભગા ખોટું કા બોલે? તું જ ભગો છે.
એટલે ભાઈ હું નથી યાર ભગો યાર, કેટલી વાત તને કેવું
સોરી સોરી, મને નથી ખબર. મને લાગ્યું મારો દોસ્તાર છે ને ભગો, એ નાટક કરે મારી હારે એટલે.
કેવા યાર.
આ કઈ ટાઈપના માણસો છે?
હાલ આપણે હાલ બીજે ગાર્ડનમાં બેસવા જાય યાર.
કેમ પણ બે મારી આવ્યો ને?
હા, એટલે પણ તું તો ગજબ ના નીકળો હાવ.
ઈ જો મારી આવ્યો તો મારી આવ્યો, બે હાલીને વયા ગયા.
ઊભા થઈને વહી ગયા.
કેમ હવે ત્રણસો રૂપિયા?
હા, લે તારા ત્રણસો રૂપિયા. પણ હવે ઈ તો હારા માણસો હતા ને તે જવા દીધો, બાકી તો તારો વાહો લાલ કરી નાખે.
તમને હજી વિશ્વાસ નથી થતો?
નોંધ આવે ને તો એ છોકરો સમજીને જવા દે તને.
ત્રીજી વાર મારી આવું,
અરે હવે તારા ટાટિયા ભાંગી નાખશે.
ત્રીજી વાર મારી આવું, પાંચસો પાંચસો ની લગાડી. હાલો આ વખતે એટલે ખબર પડે તમને.
પાંચસો ની કાકી આજકાલ તો તારા ટાટિયા ભંગાઈ જ જાય.
હાલો મારી ભેગા.
હું ભેગા? હાલ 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 હાલ, મારે જોવા આવવું જ છે.
હાલો હાલો, હું તમને બતાવું. હાલો હાલો. પેલા ભગા, તારે ભરોસે હું બીજા એક ભલા માણસને બિચારાને મારી આવ્યો. અહીં બેઠો છું તું.
એટલે યાર એ હું જ છું યાર, તારા ત્રાસથી તો અમે ગાર્ડનમાં આવીને બેઠ કેતો હોય તો ઘરે વ્યા જાય યાર, શાંતિથી બેહવાય નથી દેવું યાર.
સોરી સોરી સોરી. જો પણ કેમ ત્રીજી મારી આવ્યો કે નહીં?
હા, એલા પણ તું તો હાવ ગજબ ના નીકળો. કવા જશે, ક્યાંથી શીખી આવે તું એટલું બધું?
તો પછી હવે આપણી શરત નું શું થયું?
હવે આપણી શરત પછી જોવું કઈ.
એમ થોડી મેળ આવે. પાંચસો પાંચસો ની શરત હતી.
એવું.
લાવો પાંચસો રૂપિયા લાવો મારા.
હારું.